Amreli માં બાબાસાહેબ આંબેડકરજીની ઓગણસિત્તેરમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી. અનેક રાજકીય લોકો અને અન્ય લોકો દ્વારા તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. Amreli માં ભારતના બંધારણના ઘડવૈયા, ગરીબો, મહિલાઓ અને દલિતોના ઉદ્ધારક મસીહા બાબાસાહેબ આંબેડકરજીની ઓગણસિત્તેરમી પુણ્યતિથિએ રાજકીય નેતાઓએ શ્રદ્ધાસુમન અર્પણ કરી. શહેરના નવા બસ સ્ટેન્ડ નજીક આવેલા બાબા સાહેબજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવેલી હતી. પ્રતિમા પર ભાજપ, કોંગ્રેસ તેમજ દલિત સમાજના આગેવાનોએ સૂતરની આંટી અને ફુલહાર ચડાવી શ્રદ્ધાંજલિના સુમન અર્પણ કરેલા હતા.